મોબાઈલ પર વાત કરતા કરતા જો ફોન કટ થઈ જાય તો આપણા બધાના મોઢે એક જ વાત આવે કે કંપનીના નેટવર્કમાં જ મોટા ડખા છે અથવા તો અહીંયા તો ટાવર જ નથી પકડાતું. પણ જો તમને એમ ખબર પડે કે એમાં ટેલિકોમ કંપનીનો વાંક દર વખતે ન પણ હોઈ શકે, તો તમે સુરતની ઘટનાથી વાકેફ કરાવીએ, જેથી આખો મુદ્દો તમને સ્પષ્ટ થશે. ઘટના એવી બની કે સુરતમાં કોલ ડ્રોપની સમસ્યાને લઈને દૂરસંચાર વિભાગની વાયરલેસ મોનિટરિંગ સેલની ટીમે એક્શન લીધા, જેમાં અમદાવાદની વાયરલેસ મોનિટરિંગ ટીમે સુરતમાં તપાસ હાથ ધરી. આ ટીમે પલસાણા, કામરેજ અને ગોઠાડમાં અલગ અલગ જગ્યા પર તપાસ કરી, જેમાં આ વિસ્તારના ધંધાકીય એકમ તેમજ લોકોના ઘરમાંથી નેટવર્ક બૂસ્ટર મળ્યા અને હાલ તો આડત્રીસ નેટવર્ક બૂસ્ટર જપ્ત કરવામાં આવ્યા છે. તેમજ કાર્યવાહી દરમિયાન તેત્રીસ લોકોને નોટિસ પણ આપવામાં આવી છે. તમામે નેટવર્ક બૂસ્ટરનો ઉપયોગ કરતા હોવાનું સ્વીકાર્યું છે. મહત્વનું છે કે જે જગ્યા પર નેટવર્કની સમસ્યા હોય છે તે આ નેટવર્ક બૂસ્ટર લગાડવામાં આવતું હોય છે. નેટવર્ક બૂસ્ટર લગાડવા માટે અગાઉ મંજૂરી જરૂરી હોય છે અને આ તમામ જગ્યાઓ પર મંજૂરી વગર જ નેટવર્ક બૂસ્ટર લગાડવામાં આવ્યા હતા.